બીજા મોટા સમાચાર, રાજકોટની ભાયાવદર નગરપાલિકામાં પણ ધીમું મતદાન થઈ રહ્યું છે. ભાયાવદરમાં ધીમા મતદાનને કારણે પણ રાજકીય પક્ષો ચિંતામાં છે. બપોર સુધી મતદાન નીરસ રહેતા બંને પક્ષના નેતાઓ અત્યારે મૂંઝવણમાં છે કે આખરે કેમ મતદારો બહાર નથી આવી રહ્યા, શું મતદારો નારાજ થયા છે? આજ અંગે જાણકારી આપશે અમારી સાથે ગૌતમ ભીડા લાઈવ જોડાઈ ગયા છે. ગૌતમ, ભાયાવદરમાં નગરપાલિકામાં મતદારો બહાર જ નથી નીકળી રહ્યા, શું કારણ છે કે મતદારો નારાજ છે રાજકીય પક્ષોથી, કોઈ કામ થયા નથી કે પછી હવે બહિષ્કાર કરી રહ્યા છે?
જી ચોક્કસ, અત્યારે અમે ભાયાવદર નગરપાલિકા ખાતે પહોંચ્યા છીએ અને મેં જેમ કહ્યું કે અહીંયા જે વાતાવરણ છે તે નીરસ હોય એવું લાગી રહ્યું છે, કેમ કે એકલ દોકલ મતદારો છે તે બપોરના સમયે આવી રહ્યા છે. ઘણા બધા કારણો આની પાછળ હોય એવું લાગી રહ્યું છે. એક તો બપોરનો સમય છે અને રાજકોટની આસપાસના લોકો આમ તો બપોરે સુવા માટે ટેવાયેલા છે. બીજું એક કારણ એ પણ છે કે ઘણી બધી બેઠકો છે તે બિનહરીફ થઈ ગઈ છે, એના લીધે જે લોકોમાં જે સ્થાનિક રાજકારણ છે તેને લઈને નીરસતા પણ જોવા મળતી હોય છે, કેમ કે જે લોકો મતદાન કરતા હોય છે તેમને પોતાના તરફની પરિણામની અપેક્ષા હોય છે, પરંતુ એમાં પણ અત્યારે આ જે બિનહરીફ જે બિનહરીફ બેઠકો થઈ રહી છે તેના લીધે પણ આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. બીજી તરફ જે ભાયાવદર જે નગરપાલિકા છે, ભાયાવદર નગરપાલિકાની અંદર જે સ્થાનિક પ્રશ્નો છે તે પણ ક્યાંક ને ક્યાંક કારણભૂત બનતા હોય એવું લાગી રહ્યું છે, કેમ કે ઘણા બધા એવા નગરપાલિકાઓ છે કે જે ભૂતકાળમાં જે હોય એનાથી થોડીક ઉપર આવે, રોડ રસ્તા ગટર સહિતના જે પ્રાથમિક જે સુવિધાઓના જે માપદંડો છે તેમાં વધારો થાય, પરંતુ ભાયાવદર છે તેમાં એવું નથી. ભાયાવદર નગરપાલિકા એવી નગરપાલિકા છે કે જ્યાં સારા રોડ રસ્તા હતા એમાં અત્યારે ખાડા ખબડા જોવા મળી રહ્યા છે. પ્રાથમિક પ્રશ્ન જે અહીંનો છે, જે મુદ્દો બનાવ બનવા બન્યો હતો આ વખતે ચૂંટણીનો કે અહીંયા રિવરફ્રન્ટ બનવા બનાવવામાં આવે, બીજી બાજુ કોંગ્રેસ એવું કહી રહ્યું હતું કે જો રિવરફ્રન્ટ બને તો જે ભાયાવદર શહેર છે તેની અંદર પાણી ઘૂસી જાય. એટલે આવા જે સ્થાનિક પ્રશ્નો છે તેમાં પણ લોકોને રસ ન હોય એવું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. જી.
બિલકુલ, આભાર ગૌતમ તમામ જાણકારી આપવા બદલ, અમારી સાથે જોડાવા બદલ. તો ભાયાવદરમાં પણ અહીંયા મતદારોમાં નિરસતા છે. જો કે આ તમારી પાસે એક સમય છે, ભલે અહીંયા લોકો બિનહરીફ થયા હોય, બધી સમસ્યાઓ, પરંતુ મતદાન કરવું ખૂબ જ